ભરૂચમાં નારેશ્વર ખાતેથી નર્મદા જળના પ્રવાહને અટકાવી દેવાતા ત્યાર પછીના નર્મદા નદીમાં દરિયાના પાણી જોવા મળે છે. મૂળ નર્મદા નારેશ્વર પાસે જ પૂરી થઈ ગઈ છે. ત્યાંથી નર્મદાનો પ્રવાહ આગળ વધતો ન હોવાથી નારેશ્વર ખાતે નર્મદા નદી ગંદા પાણીના નાના તળાવ જેવી બની રહી છે. સરદાર ડેમની ઊંચાઈ વધ્યા બાદ ડેમમાંથી નર્મદા નદીમાં પાણી ન છોડાતા નદી સૂકીભટ્ટ બની છે. રસ્તામાં અન્ય નદીઓ ભળતા તેનો જળ પ્રવાહ નર્મદામાં વહે છે, જે દરિયાને મળે છે. પરંતુ રેતી માફિયાઓએ તંત્ર અને નેતાઓની મિલીભગતમાં નર્મદા નદીના ગાળામાં ગાળિયો બાંધ્યો હોય તેમ નારેશ્વર અને વેલુગામ વચ્ચે પુરાણ કરી રસ્તો બનાવી નર્મદાના જળ પ્રવાહને આગળ વહેતો અટકાવ્યો છે. આ માર્ગ ઉપર રેતી ભરીને ટ્રકો તથા હાઈવા ડમ્પરો ધમધમતા હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નારેશ્વર ખાતે પાણીનો પ્રવાહ અટકી જતા ત્યાં નદી એક નાના ગંદા તળાવ જેવી બનીને રહી ગઈ છે. નારેશ્વર એક ધાર્મિક સ્થળ હોવાથી લોકો અહીંયા આવે છે. કોઈના મૃત્યુ સમયે પણ નર્મદાના કિનારે અગ્નિદાહ આપવામાં આવે છે. આ બધી ક્રિયાઓમાં ફૂલ, ચાદર અને પૂજાના સામાન સહિતની ચીજવસ્તુઓ બધા નદીમાં પધરાવે છે. પરંતુ અહીં નર્મદાના વહેણ ન હોવાથી અને પાણી સ્થિર રહેતા ગંદા તળાવ બનેલી નદીમાં ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે. નર્મદાના પાણી ઘેરાયેલા રહેવાથી ગંધાતા થઈ ગયા છે. આવા પાણીમાં પુણ્ય પ્રાપ્તિ માટે લોકો સ્નાન કરવા આવે છે. ગંદકી જોઈ નાકનું ટીચકું ચઢાવે છે, પરંતુ આખરે આવા જ પાણીમાં ડૂબકી મારી ધન્યતા અનુભવે છે. નારેશ્વરથી રેતી માફિયાઓએ નર્મદાનો પ્રવાહ અટકાવી દેતા સ્વાભાવિક રીતે જળ પ્રવાહ આગળ વધતો નથી. આમ છતાં નારેશ્વર પછીથી છેક જાગેશ્વર સુધી નર્મદામાં પાણી જોવા મળે છે. આ દરિયાના ખારા પાણી છે, જેની ઘાતક અસરો ભરૂચ જિલ્લો ભોગવી રહ્યો છે. નારેશ્વરમાં રેતી માફિયાઓની લીલા સામે વહીવટી તંત્ર અને દેશભક્તિની વાત કરનારા નેતાઓ સૂચક મૌન રાખીને બેઠા છે. નર્મદા નદીને ગળે ટૂંપો દેવામાં આ બધાની મિલીભગત છે. નર્મદા નદીને નામશ્રેષ કરવાના પાયાના આ બધા જ ભાગીદાર છે. જો નારેશ્વર સહિત અન્ય સ્થાનો પર નર્મદા નદીમાં રસ્તો બનાવવા સામે લોકો અવાજ નહીં ઉઠાવે તો તંત્ર અને નેતાઓ ક્યારે આવી પ્રવૃત્તિઓને અટકાવે નહીં. જો નર્મદા નદી પર ઊભા કરાયેલા રસ્તાઓ દૂર કરવામાં આવે તો મૂળ નર્મદા નદીનો થોડો ઘણો પાણીનો જે પ્રવાહ છે તે વહેતો થાય. પરિણામે નારેશ્વર ખાતે પણ નર્મદા નદી સ્વચ્છ રહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે ધૂળેટીના પર્વ દરમિયાન નારેશ્વર ખાતે નર્મદા નદીમાં નાહવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો.
પરંતુ તંત્રએ અત્યાર સુધી રેતી માફિયાઓને ક્યારેય નદીના પટમાં પાણીના પ્રવાહને અવરોધતો રસ્તો બનાવવા પ્રતિબંધ ફરમાવ્યો નથી. ઝાડેશ્વર પાસે નર્મદા નદીમાં મગરે દેખા દેતા લોકોમાં ગભરાટ જોવા મળ્યો છે. નર્મદા નદીમાં છેલ્લા કેટલાક સમયથી મગરોનો ઉપદ્રવ વધ્યો છે. તાજેતરમાં ઝાડેશ્વરના નર્મદા ઓવારે નર્મદા નદીમાં મગરે દેખા દેતા લોકોમાં ગભરાટ ઊભો થયો છે. ભરૂચ અને તેની આસપાસના નદી કિનારાના ગામોમાં અનેક લોકો મગરના શિકાર બન્યા હતા. તંત્રએ પણ એક તબક્કે નર્મદા નદીમાં જવા કે નહાવા પર પ્રતિબંધ ફરમાવ્યો હતો. તેવામાં ફરી એક વખત ઝાડેશ્વર નર્મદા ઓવારા પર મગર દેખા દેતા લોકોમાં ફફડાટ ઊભો થયો છે. માછીમાર સમાજ ચૂંટણીમાં નોટાનું બટન દબાવી ઉપયોગ કરશે. નર્મદા નદીના મુદ્દે તંત્ર અને સરકારે માછીમાર સમાજની માંગ સામે હકારાત્મક અભિગમ ના અપનાવતા તેમનામાં રોષ ઊભો થયો છે. માછીમાર સમાજે બરાબર ચૂંટણી ટાણે જ સરકારના કાન આમળવાની શરૂઆત કરી છે. નર્મદા નદીના મુદ્દે આંદોલન કરનાર માછીમાર સમાજના આગેવાન હિરલ મઢીવાલાએ આજરોજ તંત્ર, સરકાર અને રાજકીય નેતાઓ સામે રોષ વ્યક્ત કરી માછીમાર સમાજ ચૂંટણીમાં નોટાનો બટન ઉપયોગ કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.